ભરૂચના 7 વોર્ડમાં રૂપિયા 11.45 લાખના ખર્ચે લગાવવામાં આવેલા 15 હાઈમાસ્ટ ટાવરનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લાઇટના હાઈમાસ્ટ ટાવર લગાવવાથી વિવિધ વોર્ડના મહત્વના વિસ્તારોમાં શોભાના અભિવૃદ્ધિ થશે અને પ્રકાશના કારણે લોકોને અવરજવર કરવામાં પણ સરળતા રહેશે.
60 જેટલા વોર્ડમાં 15 હાઈમાસનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. 11,45,000 રૂપિયાના ખર્ચે આ 15 હાઈમાસ લગાવવામાં આવ્યા છે. વોર્ડ નંબર 60માં કષ્ટભંજન હનુમાનજી મંદિર પાસે, જે આ વિસ્તારનો ખૂબ અગત્યનો ભાગ છે અને હજારો લોકોની અવરજવર આ જગ્યા ઉપર થાય છે, ત્યાં આ હાઈમાસનું આજે ઓપન.